ઠીક છે. હા, બે કલાક સુધી આ મમ્મી હે ના, બે કલાક નહીં, આમ તો એક કલાક રાખો ને, બે કલાક તો ટકશે નહીં એની આગળ. બદલાવો. મમ્મી કોને કહે?
ભેંસ માંથી લઈને બદલાવ નહીં, છોકરાની મને ભરે.
અહીંયા જો સાડા છ માં અમારે છોટું સાહેબ ઉઠી ગયા, છોટું સાહેબ અને મોટું સાહેબ ને એને હુવડાવવાનું કીધું પણ પોતે હુઈ ગયા. અને રોજની જેમ આજે આપણે આવી ગયા કિચનમાં. હમે યહાં ક્યોં આના પડતા હે, હમે કુછ સમજ નહીં આતા. અહીંયા ભાભીએ ચૂલો પેટાવી લીધો હે અને એ ઢકા હુઆ ક્યા હે, પરદા ઉચકાયા તો દેખા લોટ બાંધેલો હતો. અને અહીંયા હું પાણી ગરમ કરું હું, કેમ કે મારે વધારવી છે છાશ. તો આ ઓલાની સર્વિસ થઈ છે, એટલે નખ કપાઈ છે. જો એ મને દેખી ગયો ને, આ એક દેખી ગયો.
અંગૂઠાનો તો નહીં કાપવો પડે.
એ કાપવા પડે એવા જ કાપજો. અહીંયા ટ્રેક્ટર નવરું હતું ને તે મરમ્મત હાલતી હતી. આ ટેસ્ટ ડ્રાઈવ લઈને ચેક કરે છે થયું કે નહીં. આ હે અમારા કારીગર માનવ પકડ સાથે, આ હે ટ્રેક્ટરના માલિક અને આ બે હે ઠોલિયા, ધ્યાન રાખે ટ્રેક્ટરનું કઈ પાર્ટ કાઢી ના લીયા. અને બાબુ નાની યાર વાતો કરે જો વિડીયો કોલમાં.
ये है मेरा छोटा सा प्यारा सा नन्हा सा मुन्ना सा बच्चा जो अपनी नानी से बात कर रहा है, वो भी एक नजर से।
વેચવા વાળા આવ્યો ને, અમે બે ત્રણ ડ્રેસ લીધા. આને ગાડી શીખે નીચે લઈ ગયા હતા. તો તમને ખબર છે બાઈ લુગડા જડે ને બધું ભૂલાઈ જાય ને ફોન લેતા ભૂલાઈ ગયો, નકર અહીંયા બ્લોગ બનાવો તો. હાલ લઈ લો હાલ. દીકરો હે ને કેટલા વાગે ઉઠો હે? હવા વાગે ઉઠો ભાઈ, નીંદર કરી. મમ્મી હુવાનું ટાણું થાય ને એટલે ઉઠી જાય. અહીં બાબુ ખાય હે. હાલ વરસાદ આવે છે જો, મારા દીકરાને વરસાદ જો હે. હવે વરસાદ દોવા બાલુ નીચલો માં કાન્યું ધો. હજી બધે આવો છો કે ઘાટો નહીં, ચારી કોમ આવું જ દેખાય. આમ હોય તો હોય. ફૂલ મેં આવે હે. આને નાવા જાવું હે, નાવા નથી જાવું. જબલું પહેર્યું હે. જબલું કેમ પહેર્યું? જબલું કેમ પહેર્યું?
ભાઈ હમણાં આવશે, રણછોડ બાપાની આવી ગઈ.
લાલપર અવાજ મેં હે હમણાં આવતા રહીએ કે શું કરે હવે કે લાલપર કઈ અવાજ આવે. જોઈ લે આ બંધ નગરમાં આજ એટલે આગાહી હતી એમ. જો કેટલો બધો મેં આવે.
Lighten up, take me on your magic river. Tell me all your dreams alive.
ત્યાં તો આજ પ્રફુલ આવી ગયા દુકાનેથી. અહીંયા હું બનાવવા માંડી હતી ચા, કેમ કે બધાને પીવી હતી. મેં તો કમ પીતી હું, સિર્ફ દો તીન અડારી હી પી લેતી હું.
ઓ હા, એવો તમારે કાયમ એક એક બબે વાર આવી જાય એવો તા. તો પલરવાનું તો હોય, એમાં કાંઈ ના હોય. એક જોડી લુગડામાં હું અહીંયા છત્રી લેવી છે? હા, ફોટો પાડો થાય, મજા આવશે. હાલ ને.
ના રે, વળી ઉપર જાઉં છત્રી લેવા.
અરે ઈ ફેંકશે ભાભી.
આમાં નદીપુર આવી ને જોવા જઈએ.
એ ભાભી, આ એક છત્રી ફેંકો તા ફોટો પાડવા. તમે યાદ કરાવ્યું, નકર યાદ નતું મને. અહીંથી આમ આવવા દ્યો ને. મારું માન તોય ઓય જા માને.
અહીં મને બહુ જ બીક લાગતી હતી, તે મને હાલીને દેખાડતા હતા કે ઊંડું નહીં જો.
બાલુ એ હા, આવું હે, આવું હે, આવું હે. એમને અહીંયા તાણ નથી આવતી? છોકરો ઉઠશે તો આપણે કેમ નહીં કરશી?
હા, નીકળી જાવ, બેસી જાવ.
કેમ હાલું પછી? છતરું મેં આવી ગઈ હતી, લીધું અમારે નડવા. मैंने देख लिया, मैं अंधी नहीं हूँ. આમ ક્યાંય ફોટા આવે એવું નહીં મસ્ત. હાલ.
અહીંયા ઉભા રહીને જો અહીંયા તો ફોટો તો આવે.
હા, પણ સમજાઈ ગયું. હાલ ને, હાલ તારો ગાડી શીખે પાડ દવા. ના હો ગયો તો માં તે ફોટા પાડવા આવ્યા તા. જો આ નદી જાય છે એટલી પૂર.
ખબર હે
હા, ઘણું વધી ગયું આપણે આવ્યા પછી. નકશે કોટ દેખાતી હતી કા.
વચ્ચે કોરું હતું ને ભાઈ.
હાલ આપણે જઈએ, હાલ. ભાગો. ફોન ખુલ્લો હે ને ફોનમાં પાણી ગળી ગયું ને જો.
પચીસ હજારની
નહીં ત્રેવીસ.
પાછી સ્વિચમાં ગળી જાય પાણી તો સમજ નહીં.
હા, પણ હમણાં બંધ કરી દઉં યાર.
સ્પીકર વાળી સ્વિચ છે, આમ ઊંધો પકડી રખાય પણ
ये मेरे को સોરી સોરી. ઈ
બસ વચમાં એક પુલિંગ આવે છે ને, કાશ આવું બોલીને મુકાતું હોત કાશ, પણ આવું નથી મુકાતું. એમાં હાવ પલરી ગયા, આટલું બધું પલરવા નથી, લીવર મારને ઓલો ઉઠી જાય,
ફોન મૂકી દે ને પણ.
પેટ્રોલ બગડે. વિડીયો બનાવવાનું ધગસ જો કે જોવાની કહું તો હાલશે, કઈ નહીં કહું વિડીયો બનાવો. સ્ટેન્ડ લઈ સ્ટેન્ડ લઈને લઈ લીધું પણ હલતું નહીં. આમ જ લોગમાં નાખું. આમ નદીએથી આવી ગયા, અહીંયા ફોન જોવામાં બહુ અતિ બીજી હે, હજી ઓલો ઈઠો નહીં. અને અમે આવ્યા તી પછી થોડીક વાર પછી આટલો મેં આવે છે ને અત્યારે, આટલો લગભગ આવ્યો નહીં, કઈ આવ્યો હે આવો મેં ના ના કોઈ દી નહીં આવ્યો. મેં આવે આમાંય દેખાય મમ્મી, આમ તો દેખાતું જ નહીં. હું આવો મેં આવ્યો લે. ફિર સે બોલો, હું કીધું
ચા.
કેવો હોય? હમ હાલ બનાવજો, તારે જેવું કોણ થાય એમ કરીને હું પી લઉં. આયુ બનાવું, હું પીવો હે મમ્મી? તમારે પીવો હે? બાપુ ક્યાં? આ હજી તો અડધી કલાક થઈ પીધો એને, બોલ એટલો કાં ચા પીતા હે. ફૂલ મેં આવે હે ને તો થોડીક વાર પાછી ચા હેપરી મેં બનાવી લીધી, પાઈ દઉં હવે. અડારી કોનો? ઉઠો, ઉઠ જાઓ, ઉઠ જાઓ. હા, ઔ ઔ પીપી આવે, પીપી આઈ ગઈ વાયડાને. પૂંચી પૂચકું ઉઠ્યું પૂચકું. આ તો હા પપ્પા જેવું લાગે છો તું. માં દીકો બીજી માં આગળ ગયો કા દીકો? બીજી માં આમ ગંધ આવતી લાગે, મોઢું બગાડે છે. <laughs> બાય પૂચી. નેણ તો એવા ઊંચા નીચા કરે નહીં. બેસી જાઓ, બેસી જાઓ. ડેડ કિધર ગયા? ડેડ કાનું ટાટા ટાટા.
ક્યાં?
નીચે.
નીચે.
હા, બે કલાક સુધી આ મમ્મી હે. ના, બે કલાક નહીં, આમ તો એક કલાક રાખો ને, બે કલાક તો ટકશે નહીં એની આગળ. બધું આને જ કરવાનું, ભલે છી કરે તો એને જ કરવાનું.
બદલાવ ગોતી જલ્દી યાર, મને ના આવડે બદલાવ.
ના ના, બદલાવો.
તું બદલાવ નહીં, આ ભેંસ માંથી લઈને બદલાવ નહીં, છોકરાની મને ભરી હોય.
મમ્મી કોને કહે?
અલે આ ના પેરાવો ફટાફટ
એ જો મારે તેલ આવી ગયું, તેલ આવી ગયું, તેલ આવી ગયું.
પેરાવો નહીં.
આમ તો એ બદલાવી જ નાખે, પણ આ તો કેમેરો જોઈને ના પાડતા હતા. ઓલી મમ્મી પંદર મિનિટમાં ભાગી ગઈ કે મારે પંખો હમો કરવો હે. હા, પણ આ પટપુટું થાય છે તેડે તો. આ ચટણી વઘારલ, આ દહીં વઘારલ, આ સાદું દહીં, આ ખીચડી. શાક ક્યાં ગયું? આવી રહ્યું. આમાં શાક, આ મરચાં, આ ધાણા ભાજી. આટલું હોય તો માંડ ધરાય. હા, આ દૂધ. રોટલા જ કોમન વસ્તુ છે, એના વગર તો આ બધું કઈ કામનું નહીં. ખાલી આમ આટલું જ ખાય, ખાવ થોડુંક. લે, આમાં લીંબુ નાખતા ભૂલાઈ ગયું. આમાં રહી જાય તો વળી
એકદમ કારીગર. અહીંયા છે મરચા,
એ ભેરવા નહીં મારા હાથ. સોરી.
અહીંયા બધું ખાવાનું ઓલરેડી નીકળી ગયું છે બધું.
ઓફો, ઈ કોણ હે?
મોનસૂન.
અહીંયા હું આની કોમ ફોનમાં રીલ જોતી હતી. પ્રફુલ રીલ જોતા જોતા બાબુને નાખે છે હિંચકો, કેમ કે અમારી થઈ ગઈ છે ગુડ નાઇટ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને કાલ જલ્દી આવજો. Bye bye, Tata.